નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. મિત્રો, જે છે મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે TET TAT પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જોઈએ તો એક સાથે સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની પસંદગી અંતર્ગતની જાહેરાત આજે જાહેર થઈ ચૂકી છે અને એ અંતર્ગત જોઈએ તો સરકારે માસ્ટર સ્ટ્રોક માર્યો છે, કારણ કે ગઈ વખતે એવું બન્યું હતું કે જે ક્રમિક ભરતી આપણે માગી હતી એમાં થોડીક ચૂક રહી ગઈ હતી. લગભગ બે હજાર અને સત અઢાર ઓગણીસની અંદર આપણી માંગણી હતી ક્રમિક ભરતીની, એ અંતર્ગત એ લોકોએ થોડીક ચૂક કરી, પણ એ ભૂલ જે વખતે થઈ હતી એ એમણે સુધારી લીધી છે અને અત્યારે જે એચએસની જાહેરાત છે એ સરકારી અને ગ્રાન્ટેડની આ બંને ભેગી આપી દીધી છે. જોઈએ શું કહે છે. તો બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગેની જાહેરાત ક્રમાંક પાંચ બે હજાર ચોવીસ. ગુજરાતના શિક્ષણ વિભાગના જે તે સમયના જે તે સંજોગોના ઠરાવો વખતો વખત સુધારાની જોગવાઈઓ અંતર્ગત બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, આ કઈ શાળાઓ? તો જે સરકારી નથી પરંતુ સરકારની ગ્રાન્ટથી અનુદાનિતથી ચાલતી શાળાઓ, જેને આપણે ગ્રાન્ટેડ શાળાઓ તરીકે ઓળખીએ છીએ, એમાં ધોરણ અગિયાર અને બારની માં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જાહેરાતની વાત છે. તો અહીં લખ્યું છે કે રાજ્યની બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મારફત મળેલી અંદાજિત ખાલી જગ્યા ઉપર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય TAT HS બે હજાર ત્રેવીસના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગી યાદી તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલી વેબસાઇટ ઉપર ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીના સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય ટાટ એચએસની બે હજાર ત્રેવીસની પરીક્ષામાં સાઠ ટકા તેથી વધુ ગુણ મેળવેલ ઉમેદવાર પાસેથી નિયત નમૂનામાં અરજી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. અરજી કરવા માટેની સમય મર્યાદા અહીં મૂકી છે કે નિયત લાયકાત કઈ? તો સાઠ ટકા તેથી વધુ ગુણ મેળવ્યા હોય બે હજાર ત્રેવીસની દ્વિસ્તરીય પરીક્ષાની અંદર એ લોકો માટે. ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજથી તારીખ એકવીસ દસ બે હજાર ચોવીસના બાર કલાક, રાત્રિના બાર કલાક સુધી વેબસાઇટ જીએસઈઆરસી ઉપર મૂકવામાં આવેલ સૂચનાનો અભ્યાસ કરી એની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી નિયત થયેલી ફીમાં આ વેબસાઇટ ઉપર ઓનલાઈન માધ્યમથી જ ભરી શકશે. અરજી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારો તમામ વિગતો અરજીપત્રકમાં ભર્યા બાદ તેની ખાતરી કરીને જ નિયત ફી ભરવાની રહેશે. ફી ભર્યા બાદ ઉમેદવારે કરેલી અરજી કન્ફર્મ થયેલ ગણાશે. કન્ફર્મ થયેલ અરજીમાં ઉમેદવાર જો કોઈ સુધારો કરવા ઈચ્છે છે તો અરજી વિડ્રો કરી નવી અરજી કરવાની રહેશે. પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરવાની રહેશે. નિયત સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય તેવા ઉમેદવારો અરજી સ્વીકારવામાં આવશે નહીં. અહીં વિડ્રોવાળું એક નવું ઓપ્શન આવ્યું છે. એ પણ ગઈ વખતે જે ભરતી થઈ લાસ્ટ, એમાં અરજી કન્ફર્મ થયા પછી આપણે સુધારો કરી શકતા નહોતા, પરંતુ અહીંયા એક નવું મેનુ વિડ્રોનું ઉમેરી એમને એ પણ ભૂલ સુધારી લીધી છે. અંદાજિત ખાલી જગ્યાઓની વિગતોની જોઈએ તો અહીંયા માધ્યમ આપ્યું છે, ગુજરાતી માધ્યમની છે બે હજાર ચારસો ને સોળ ખાલી જગ્યાઓ ઉપર ભરતી થશે, અંગ્રેજી માધ્યમની ત્રેસઠ અને હિન્દી માધ્યમની પાંચ, એમ કુલ બે હજાર ચારસો ને ચોર્યાસી પોસ્ટ ઉપર આ ખાલી જગ્યાઓની ભરતી આવેલી છે. પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓમાં ફેરફારને આધીન છે. વર્ગ ઘટાડા તથા અન્ય વહીવટી કારણોસર જગ્યા રદ થતાં તેવી જ ખાલી જગ્યા ઉપર ઉમેદવારોનો કોઈ હક દાવો રહેશે નહીં. પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર ઉપર જ ઉમેદવારો મેળવેલ ગુણવત્તા ક્રમ અનુસાર શાળા પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની નોંધ લેવી. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ બાબતે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો તેનો નિર્ણય અંગે ભરતી સમિતિનો હક અબાધિત રહેશે. જાહેરાત સંબંધિત વિગતવાર જાણકારી સૂચનાઓ W W dot G S E R C in website પર મૂકવામાં આવશે, તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે. ઉમેદવારો નિયમિત રીતે વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે અને વેબસાઇટ ઉપર મૂકેલ કોઈપણ સૂચનાઓ વિગતોની અવગત ન થનાર ઉમેદવાર ભરતીના કોઈપણ તબક્કે સામેલ ન થઈ શકે તો આ અંગે ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. બાદમાં આ અંગે ઉમેદવારની કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. ભરતી સંદર્ભે તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફની ભરતી સમિતિ માટેની પસંદગી સમિતિની માટે અનામત રહેશે. તો મિત્રો, જેની રાહ જોઈ રહ્યા હતા એ આતુરતાથી એ આવી થઈ આવી ગઈ છે અને જે જાહેરાત કરી હતી એના કરતાં પણ વધારે બમ્પર ભરતી એ લોકોએ આપી છે. તો અને બીજું કે જે પણ અગાઉની ક્વેરી રહી ગઈ હતી એ પણ એમણે સોલ્વ કરી દીધી છે. તો એ બદલ શિક્ષણ વિભાગનો પણ જય યુવા શક્તિ ટીમ ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો છે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.